કરો કે
વીડિયો ને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, એ બેલ વગર દબાના नहीं भूलना।
નવો છે ને એટલે ખાલી સેટિંગ.
રાકેશ, આ હું લખસ?
R.a.s Vlog 22 આપણું યુટ્યુબ.
आप कहाँ से आए हो?
આમ છે ને
हेलो, हम वरुडी माँ के दर्शन करने के लिए चलते हैं।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? કેમ કે RS વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે અમારો નવો વ્લોગ લઈને આવી ગયા છે. તો આજે અમે જવાના છે વઢેરા, નવો કેમેરો લાવ્યા છે. કોમ્પ્યુટર શીખવા જવાનું છે ને આ કેમેરાનું સેટિંગ થોડું કરવાનું છે. તો અમે રાકેશને હવે જઈએ, તો મળીએ આપણે વ્લોગમાં આગળ. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, અમે જાફરાબાદ પહોંચી ગયા છે.
તારી બાજુ તમે
કેવો લાગુ મિત્રો? કાંઈ કોમેન્ટ કરો.
મળીએ આપણે કૃષ્ણ ગાય આડી આવી છે, જવા દે તો સારું છે.
મિત્રો, આપણે જોઈ શકો છો, આપણે હવે વઢેરા પહોંચવા આવી ગયા છે મિત્રો.
જોઈ રહ્યા છો તમે. ફાઇનલી મિત્રો, આપણે વઢેરા પહોંચી ગયા છે. આ વઢેરાનું તળાવ છે અને આપણે આ ગોવિંદભાઈની દુકાન જવાના છે અત્યારે.
ગોવિંદભાઈ દુકાન.
હા, અહીંયા છે, આ પીપળાની વાંહે ચાલુ જ છે દુકાન.
હા,
તમે જોઈ રહ્યા છો. ચેનલ ઉપર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રેડી છે?
અહીંયા જવાનું છે.
હા.
કાળા મોટા થાય, તમે નાના હોય તો જે સમયે તમે જેવા પૈસા આપો એવું થાય ને.
આપણા ગામનું છે तो यहाँ तक कहना पड़ेगा, थोड़ा वार लगेगा। आ तो के फोन करके कह जाता है तुम्हारा भैया का वार लगेगा भाई। आता का फोन करके कह देता है। आता नस लागो ने, બીજા નસ લાગો ને। ઘરી ઘરી ઘરી। હાલો આતા ભૈયા, થોડીક વાર લાગશે, કલાક જેવું થઈ જાય। હાલ છે રેડી તો થાર કહેવાય। હાલ યાર રાખો।
ખેલ હારા આવો.
એક એક જણાનું 20 20 જીબી હોય, 5 જણાનું કાઢે કદાચ 100 જીબી તરત થઈ ગઈ.
આ અમારા રાકેશ કોમ્પ્યુટર લગાડે છે, સેટિંગ કરે છે કોમ્પ્યુટરનું. મિત્રો જોઈ.
આ ભાઈ
એ મારા મામાનો છોકરો છે, આ બાબ મામા છે ને, એના ભાઈનો છોકરો છે, વ્લોગ બનાવે ત્યાં આવ્યો છે.
હા
મેં જો હાલ તો હાલ તાર વરુડીમાં આવું.
ભલે ને વાંધો નહીં. બાપ ભાઈના ભાઈનો છોકરો
હા, નાના ભાઈનો.
જોયેલ ન હોય ને.
प्रधानमंत्री के इलाकेदार अपन अपने दिख रहा है।
આમાં તું કશે આવશે માતાજીનું મંદિર પણ છે.
તો મિત્રો જોઈ શકો છો આપણે વઢેરાથી નીકળી ગયા છે ને વરુડીમાં જવાનું છે આપણે કેમેરો લઈને. કેમેરો અત્યારે મારી પાસે આમ જોઈ લો મિત્રો, મેં લીધો છે. અને ના કે આ કેમેરાને ચાલુ કરવાનું છે, સેટિંગ કરવાનું છે ને. અને આ લોકેશન એ મસ્ત છે, તમને લોકેશન દેખાડીશું, અમે ફોટા પાડશું. મિત્રો મંદિર છે ના.
આ કેતન તારો દોસ્તાર કેમ છે? હિન્દી બોલે છે કાયદેસર હો, એને લઈ લેજે વિડીયોમાં.
હા
તો ચાલો મિત્રો, મળીએ આપણે વ્લોગમાં આગળ.
આગળ મિત્રો આપણે પહોંચી ગયા છે વરુડી માતાના મંદિરે.
આ છે આપણું મંદિર. તો ચાલો પેલા આપણે મંદિરે દર્શન કરી લઈએ.
દર્શન કરી લઈએ. હા,
અને મિત્રો આપણે હવે દર્શન કરી લઈએ. કારણ કે દર્શન કરી લઈએ.
कैमरामैन जल्दी फोकस करो। हेलो, हम वरुडी माँ के दर्शन करने के लिए चलते हैं।
આપણે વરુડીમાનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો.
मंदिर આવી ગયા છે।
તો દર્શન તમે કરી લો, અમે પણ દર્શન કરી લઈએ. તો હવે આપણે જઈએ નીચે ફોટા બોટા પાડવા. તો મળીએ આપણે વ્લોગમાં આગળ.
આર્મી વાળા અહીંયા પ્રેક્ટિસ કરવા આવે
ક્યાં?
અહીંયા.
અહીંયા પગી છે.
હા, અહીંથી આમ ઉતરે, પાછા અહીંથી આમ ચડે, ઉતરે ને ચડે, રનિંગ થઈ જાય ને. જો રાકેશ પડતો નહીં, જો ખબર જ હતી. આ હા, લોકેશન is the location.
Location જોરદાર છે ને.
હા, દરિયો. હા, મજા આએગા ના વિડિયો ભી.
ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો વરુડીમાના મંદિરે.
Yes location.
Location કેમ છે? જોરદાર છે ને લોકેશન?
<laughs>
તો ફાઇનલી મિત્રો, આપણે વરુડી મંદિરે પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો, દર્શન પણ કરી લીધા છે. તો હવે આપણે ફોટા બોટા પાડીએ. કેમેરો લઈને આવ્યા છે આપણે કેતનને, તમે જોઈ રહ્યા છો.
હા મિત્રો જોઈ લ્યો.
બેગ કઈ ગયું? બોલો, લઈને વહી ગયો.
હા, ઈ કે મારે ભણવા જવું, ઈ કે મારે ભણવા જવું.
જોઈ લ્યો, આ કેતન તમે મસ્તી કરે છે. હવે તું તો ઉતરમાં, ફોટા જોરદાર આવશે ને. કોઈ ન હોય ના હોય. ઓય ગટી
રાકેશ અમારા ફોટા પાડે છે.
આવે છે,
હા રાકેશ, હાલ રિઝલ્ટ મસ્ત જ આવે રાકેશ. હા,
જોરદાર આવે.
અમારા ગટ્ટીના ફોટા પાડે છે મિત્રો.
ઓહો, હે રિઝલ્ટ એટલે રિઝલ્ટ છે, જોરદાર રિઝલ્ટ આવે.
કેમેરો છે ભાઈ, રિઝલ્ટ તો આવે જ ને.
નવો છે ને એટલે સેટિંગ હાલે. અહીંયા કોણ ફાટા ફોટા
ચલે ચલો ચલે ચલો.
ચાલો મિત્રો, તમે વાત અમારી
અમારે રાકેશ ટ્રેનિંગ લે છે ફોટાની, જોઈ લો મિત્રો. રાકેશને થોડું થોડું ફાવે છે મિત્રો.
આવી ગયો એમ.
રાકેશ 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 અહીંયા છે, કલાક કરી દેખાડે છે અમારે રાકેશ. હવે રાકેશ હું, રાકેશ આ હું લખસ?
RAS Vlog 22 આપણું યુટ્યુબ ચેનલ છે.
RS vlog 22. લાવા રાકેશ.
અમારા ચેનલનું નામ છે RAS Vlog 22. Video જોવાનું ભૂલતા નહીં મિત્રો. કેમ છે કેતન?
ને તમે ચેનલમાં ન હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કેતનભાઈ નવું ચેનલ.
ચેનલ ને સબસ્ક્રાઇબ કરો અને અમારી વિડીયો વધારે.
અમારા ગટ્ટીને બોલતા નથી આવડતું મિત્રો, એટલે હું બોલ દઉં. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
આપ કહાં સે આયે હો?
આમ છે ને
નહીં પલટી મારું, પલટી મારું, પલટી મારું.
જોઈ લો, જોઈ લો. એ ગતનને મજા આવી ગઈ છે અહીંયા. જોવો જાવ કે નથી ભાઈ છે એલા.
કોયરો
અંધારામાં ભૂતડો લાગે.
બીક લાગે કે
બીક લાગે?
નહીં.
બીક બીક થોડું રખાય એમ.
ના તો ગળી જાય. એટલે બહુ નહીં જતા.
ભલે એટલે લે.
કાંઈ જાય લાવડે.
વાહ ભૈયા,
हम खा जाएंगे। रुक, तेरे को भी आता है, मैं तेरे को पकड़ने के। हम गौरा में देख के आया था, हमको देखना है तो आप भी आके देख लेना।
વાઈબ છે હો ભાઈ. જીંદી છે વિલાન પાણી આવી જાય.
વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો કે
वीडियो ने लाइक करो, सब्सक्राइब करो और बेल आइकन दबाना नहीं भूलना।
ફાઇનલ મિત્રો, કેમ છે બધા મજામાં ને? તો હવે આ બધી મોજ મસ્તી કરી લીધી છે, ફોટા બોટા પાડી લીધા છે અને હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો હવે આપણે આ વ્લોગને એન્ડ કરીએ છીએ.
એન્ડ કરીએ છીએ.
આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
ભૂલતા નહીં.
જય માતાજી.
માતાજી.